સત્ય સનાતન સતી ગુરુ હમાર ગારુડી અને મુજ પર કીધી મેં મોરા બતાવ્યા મરમ તણા ઉતર ગયા સબ ઝેર. તો ગુરુ હમારા વાણિયા અને કરે વણજ વેપાર, વિના દાંડી વિના તાજવે કોળો જગ સંસાર. સતગુરુ મહારાજ. આજે આપણને એક અનેરો લાભ મળ્યો છે કે ગુરુદ્વારે આપણને બેસીને આજે ભજન મળ્યું. ભજન તો આપણે રોજ કરીએ જ, અઠવાડિયામાં બબે ત્રણ ત્રણ ભજન થઈ જાય. પણ આજ એવું છે કે જે ગુરુ મહારાજની હાજરીમાં આપણે બેસતા હતા, હે, અને આજે હાજર પણ થયો હતો, એમાં નહીં તો એના સુખ સુખની અંદર થયો. મહારાજે કીધું ભાઈ હા હું હાજર જ છું, તમે હાક મારતા જાઓ, વાંહે હું તૈયાર જ બેઠો છું. હાક આપણે મારવી પડશે, બરાબર, તૈયારી આપણે રાખવી પડશે. એટલે કીધું બેને કીધું કે ગુરુના ગુણ કેમ ભૂલાય, કેમ ભૂલાય ગુરુના ગુણ, ગુરુના ગુણ કેમ ભૂલાય? જો ભૂલાય ને તો ભાવના બેને કીધું કે અમારામાં કાંક અવગુણ છે, અમારામાં કાંક એવા અવગુણ છે, અને જો તમને દેખાતા હોય ગુણ તો આ ગુરુના છે, અગર તો આમાં અવગુણ જ ભરેલા છે, કાવા દવાનું ભરેલું આ ખોળિયું છે, પણ આની અંદરથી જો ગુરુ ગુણ કાંઈ ઉતરતો હોય તો મારા ગુરુની કૃપા છે. ગુરુ કૃપા વગર કાંઈ થાય નહીં. એટલે આ જગતની અંદર ઠરવાનું ઠામ જ એક ભાઈએ ગાયું કે ગુરુ છે. જેને ગુરુ ન કરાવ્યા હોય તો કૃપા કરીને પગે લાગ, આ શાન જાણી લેવી. આમાં કોઈ બંધન નથી, કાંઈ એવું નથી કે તમે અહીંયા આવ્યા પછી ક્યાંય ન જવાય. નહીં, એક વખત ગુરુના બાળક બની તો જોવો, એક વખત બાળક તો બની જુઓ, કેવી રમવાની મજા આવે એના શરણોમાં. હે, ગુરુના બાળક બનવાનું. એટલે કીધું કે ઠરવાનું ઠામ ગુરુ હાચું, બીજું જગતમાં બધું કાચું. આપણે શા માટે આ ધરાધામમાંથી આવ્યા છીએ? આ બધું સાઈડ કામ કરવા મળ્યા છીએ, સંસારના કામ કરવા નથી આવ્યા, મારું તારું કરવા નથી આવ્યા, ગાડી બંગલા બનાવવા નથી આવ્યા. આત્માનો ઉદ્ધાર કરવા, આપણો પોતાનો ઉદ્ધાર કરવા માટે આપણે ધરાધામમાંથી આવ્યા છીએ. પણ વધારાના કામમાં સડી ગયા.
પણ જ્યારે ગુરુના શરણમાં આપણે જઈને ગુરુ આપણને બતાવે કે તારું મેન કાર્ય જ આ હતું, પણ તું ભૂલારે પડી ગયો હતો, ત્યારે આપણને જ્યારે જાગૃતિ આવે ને ત્યારે એમ થાય કે ઠરવાનું ઠામ ગુરુ હાચું, બીજું કરવું સર્વે કાસું. હે, ઠરવાનું ઠામ ગુરુ હાચું. એટલે કે છે કે અત્યાર સુધી તો શું કર્યું કે ગુરુ વિના ગોથા મેં બહુ ખાધા. હે, ગુરુ વિના બહુ ગોથા મેં ખાધા કે દાખવે દો દશક દસો દસ દસની અંદર હું ફરી ગયો મારા ઉદ્ધારની માટે. ગંગા ગયો, ગોમતી ગયો, બહુ નાયો, હે, ચાર ધામની જાત્રા કરી, બદરીને બેટે ગયો, પણ કોઈએ ટેકો ન પૂર્યો, કોઈએ ટેકો ન આપ્યો. પણ સદગુરુના ચરણે ગયા ને એટલે આ કે આખો ખોળે બેહાર દીધો, આ બેહી જા મારા ખોળા, હવે જોઉં છું કાળે તારી પાસે કેવી રીતે આવે. અને કર્યું છે કે નહીં, નક્કી કરાવ્યું હતું ને ભાઈ એ વખતે, હે, કે તારે જન્મ મરણ છે કે નહીં.
નથી.
જો આ રીતે તું રહીશ ને તો નથી. જે મેં રેણી તને આપી છે, ગુરુ મહારાજની કેણી શું કહે છે કે જે રેણી તને કહેવામાં આવે છે એ રેણીએ તું હાલી જાય છે, એ રેણી તારે પાળવાનું, મારું કયું નહીં પણ તારું કયું તારે પાળવું. પોતાનું કયું પોતે પાળે એને સુરવીર કહેવાય ને. અભી બોલ્યા અભી ભોગ, એનું ભાઈ વિશ્વાસ કોણ કરે? હે, એટલે કીધું ભાઈ અભી બોલ્યા અભી ભોગ નહીં. ગુરુ મહારાજે એવું કીધું કે ભાઈ તારું બોલેલું તારે પાળવું. એટલે કે કારણ માયામાં કૂટાય, કારણ કે મર્યો ક્યાં તું? સત્યને પામવા માટે તું આવ્યો તો માયામાં તું રગદોળાઈ ગયો છો. હે, હેઠું નજર કરી એ રસપસ લેવા રહ્યો ને એમાં તને મજા આવી ગઈ મારા વાલા. પણ આ મજા તને સજા થાય, કારણ કે ચોરાશી લાખ અવતાર લેવરાવે છે. અને જો હવે એ જઠરાગ્નિમાં ન જવું હોય, ઊંધા માથે ન લટકવું હોય, તો ગુરુ મહારાજ કહે છે મેં તને કીધું નહીં એ રાહે ચડી જા. બસ આ ખાલી પ્રતિજ્ઞા આટલી પાળેલા, આ રેણી તું પાળેલા કે તારા થકી કોઈ દુઃખી ન થાય, મારા થકી જગતમાં કોઈ દુઃખી ન હોવો જોઈએ. મારો નેણથી કોઈ નહીં, વેણથી કોઈ નહીં, મારા દેહથી કોઈ નહીં, મારા વિચારથી પણ કોઈ જગતમાં દુઃખી ન થવો જોઈએ. બીજી ભક્તિ શું છે? બીજી કાંઈ જ છે નહીં. આ જ ગુરુની રેણી છે, આ જ ગુરુની રેણી. પણ થયું હું કે કારણ બીજું બન્યું કે હવે દુઃખી કરવાને લાગ્યો બધા. એક રૂપિયાનું મને ફાયદો થતો હોય તો નવ્વાણુંનું નુકસાન હું તમને કરાવું. હે, એક રૂપિયા આટલું નવ્વાણુંનું નુકસાન કરાવવા મળ્યો તો એ દુઃખનું કારણ છે. એક રૂપિયો તો કાલ વપરાય, પણ નવ્વાણુંનો ભોગ બની ગયા આપણે. તો એ આપણું પ્રારબ્ધ બંધાણું છે ને આ જન્મે નહીં તો ગયા જન્મે, ગમે એ જન્મે તમારે ચૂકવવા આવવું પડે.
હે, એવા કર્મના બંધન આપણને નડે છે કે જે આપણે જોઈએ છીએ કે આ આવો અવતાર થોડો સારો, પણ એ આપણે લેવાને બંધન થઈ ગયેલા હોય, આપણને ખબર નથી. જ્યારે ગુરુ શરણે જાય ને ત્યારે હવે કાંઈ આપણને ખબર નથી, ગુરુ શરણે ગયા જવું નથી અને ગમે ત્યાં દોડી ઈશ્વરને પામવો. એટલે કે કોઈ વ્રત જપ તીર્થ આરાધે, હે, કોઈ વ્રત જપ તીર્થ આરાધે, કોઈ ઓહંગ સોહંગ ને સાધે છે. કોઈ કોઈને ગુરુ મહારાજે એવું નામ આપ્યું છે કે ભાઈ તું આ ઓહંગ સોહંગની સીડીએ ચડી જા, તારો ઉદ્ધાર થઈ જાય છે. જો સડી જાય તો કાંઈ વાંધો નથી, પણ કે આની કરતા તો હાલો ને જાત્રાએ જાય, બસ જાય જ છે, છોકરા દેહ પચીસ હજાર રૂપિયા ભરી દે, સત્તર દિવસ ફરીને પાછા આવી આવશે. તો હું મજા આવી, માયા જોવાની મજા આવી, જગતના દર્શન કરવાની મજા આવી. આયા ઘરે બેઠા અડસઠ તીર્થ થાય છે, આ ખાલી સોહમની સીડી ચડવાની. હે, અડસઠ તીર્થ તારા ઘરને આંગણે, હે, ગંગા યમુના રેવા, આ બધા આ તીર્થ આની અંદર છે. પણ ક્યારે ગુરુના નામનામાં જો આપણે લાગી જઈએ, કોઈ ઓહંગ સોહંગ ને સાધે, પણ કે આતમપદ એમ ન લાગે. ગુરુને કેણી માથે રેણી પાળે તો આતમ લાગે. તો તો પુસ્તક પાના વાંચીને બધા એનો ભોગી જાય, એમ નથી પોગાતો. હે, કોઈ મંત્ર આપે પણ સાધેલો મંત્ર, સીધેલો મંત્ર હોવો જોઈએ. નામ તો બધાને ખબર છે કેટલા દુનિયામાં અક્ષર છે, કેટલા દુનિયામાં શબ્દ છે, પણ કોની પાસેથી કેવો શબ્દ લેવો? આપણે ભાઈ તકલીફ પડે તો હારા માણસ સલાહ લેવા કેમ જાય? મોળો માણસ દારૂડિયો હોય એ જ સલાહ દેવાનો, પણ છતાં હારા માણસની સલાહ હું લેવા? એનું માઇન્ડ ઠેકાણે છે, એનું માઇન્ડ ઠેકાણે, એની અંદર કોઈ એવો સ્વાર્થ નથી ભરેલો. તમારા ભાઈ માટે તમને સલાહ દેશે, તમે ઘસારો લઈ લો. અને બીજો એમ કહે છે ભાઈ ઘસારો હેનો લઈ? તો કે ભાઈ તમે ઘસારો લેવાનો કેમ કહેશો? કે તારો હજી તું હટો કટો તું રળી કે ભાઈ હજી મોટો થઈ ગયો છે, હે, એ રળી કેમ નથી, તું એનો ઘસારો લઈ લે થોડો. હે, જગતનો ઘસારો લેવાથી ફાયદો છે. આપણે રળી શકતા હોય તો બધું જ કરાય, ન કરાય એવું નથી. કે કોઈ આતમપદ એને કેમ લાગે ઠરવાનું ઠામ ગુરુ એક સાચું છે. કે ભાઈ આવું કોઈએ કર્યું ખરું? આતમપદ કોને કેવી રીતે અપાયું, કોને ગુરુ કર્યા? હે, તો હું કે છે કે નારદ ગુરુ વ્યાસ તણા કહીએ રે. નારદજી છે વ્યાસના ગુરુ. હે, કે ઢીમર ગુરુ નારદ ના લઈએ. વ્યાસ ભગવાનના ગુરુ નારદજી છે, બ્રહ્મના બેટા. એ વ્યાસના ગુરુ વ્યાસે અઢાર પુરાણ લખ્યા છે, શાસ્ત્ર લખ્યા છે, બહુ શાસ્ત્રો એને લખ્યા. એના ગુરુ નારદ, પણ એને ઢીમર પાસે જવું પડ્યું. જો એને ઢીમર પાસે જવું પડ્યું. આ કુદરતની કળા તો તમે જુઓ, જે મહાજ્ઞાની હોય એનો ગુરુ હોય, પણ એને સોરાશી પડે, ન પડે એવું નથી. ક્યારે પડે છે?
કે ગુરુના અવગુણ ક્યારે ન ગાવા, ગુરુના અવગુણ ક્યારે ન ગાવા. ગુરુના અવગુણ ગાવાથી ગમે એટલો મહાજ્ઞાની હોય ને તો એ ચોરાશીમાં જાય છે, કારણ કે પાછો ઉધરવા નહીં, અધોગતિમાં વયો ગયો છે, અધોગતિમાં વયો. ઉધર્વ ગતિ હતી એની, પણ હેઠું જોયું, ઓ આવું બધું હોય. અને એમ કરીને જો ગુરુના અવગુણ જો ગવાઈ ગયા. નારદજીએ એ જ કર્યું ને, ભગવાને કીધું જા હવારના પરમાં જે હામાં મળે ને એને ગુરુ કરી લેજે. ને એમાં ઢીમર મળ્યા, માછલીની જાળ લઈને જતા હતા. અરે આવો કઈ પાપ્યો મારો ગુરુ હોય? હે, હજી કર્યાય નહોતા, પણ નસીબે લખાઈ ગયેલો, નસીબે લખાઈ ગયો. ભગવાનને જઈને કીધું, અરે એને ગુરુ મારે કેમ કરવો? કે ગંધાતો તો આખો માછલી મારતો હોય, પાપ કરતો હોય, એને મારા ગુરુ કરવા? અરે એ તારો ગુરુ થઈ શક્યો, મેં તને કીધું તું ને, તે એના અવગુણ ગયા, હવે તારે ચોરાશી પડી, તું જા હજી ત્યાં. એને જ કહી અને એને ચોરાશી છોડાવી. હવે આપણને આપણા ગુરુ મહારાજે છોડાવી, ઢીમરે છોડાવી, એમાં શું ફેર હતો? આપણને જન્મ લેવો રહેવાય એ કે મહારાજ કે તારા ચોરાશીમાંથી પાંચ લઈ લે, નહીં, તારે એક કે નથી લેવો, પણ હું તને કહું ને રેણી પાળી લે. હે, મેં તને આ લીટો કરી દીધો ને લીટાની અંદર રહી જાય છે, આની અંદર કોઈ નહીં આવે. એવું કોણ બોલી ગયું હતું? રામાયણની અંદર લક્ષ્મણ. હે માં, આજે તું મને કહેશો એક વેણને ખાતર હું જાઉં છું, કારણ કે રામ કોઈ દે ન બંધાય, રાણ રામ કોઈ દે ન ફસાય, અને છતાંય તું મને કહેશો તો જાઉં છું, પણ મર્યાદા મૂકીને જાઉં છું. આ લીટો છે ને મર્યાદાનો, આને ઓળંગતા નહીં તમે, નહીં તો જોયા જેવી થાય. અને એણે ઓળંગ્યો તો શું થયું? ઓળંગી લીધો. એમ ગુરુએ રેખા જે આપણને રેણી આપી છે ને, એ રેણી જો સૂકી જાહું પછી કેવું ભાઈ મારા ગુરુ તો ઈશ્વર મહારાજ છે, નિરાંત સંપ્રદાયના પ્રખર ગુરુ હતા મારા, છતાં મને આવું દુઃખ. પણ ભાઈ આપણું જીવન આપણે તપાસવું પડશે, ક્યાંય કે ભૂલ પડી છે. એટલે કેવું પડે ભાઈ અમારામાં કાંક અવગુણ હતા, અને જો કાંઈ આમાંથી ગુણ પ્રગટ થતો હોય તો ગુરુ મહારાજ વિલસતો હોય છે, કૃપા હશે કાંક એની. હે, કૃપા નાલ અંતર છે છૂટા, છૂટ ગયા સપના સારા. હે, હાડ અચર સબ ખોડ કે નીકળા, બધું ખોટી નીકળી જાય. ગમે એવું અજ્ઞાન હોય ને અંદર તરત મળે જવા, કારણ કે એને આ બ્રહ્મ જ્ઞાન આવે ને એનો તા લાગે, એનો તા લાગે. આપણા ઘરે હા સાધુ મહાત્માને લાવી પછી ભલે આપણે દારૂડિયા હોય, પણ ઓલા પાંચ જણા ઊભા હોય ભાગે કે નહીં, આ તો આરો ભગતડો થઈ ગયો કે આને ન ઊભી રહેવાય, વગર કીધે દોસ્તી મૂકી દે. સાદી ખાલી સાધુને ભાળે, સીધો વ્યક્તિ આપણા ઘરે આવે ને પુરોહિત કે આને હારે ન રહેવાય, આ તો એનો ભાઈબંધ થઈ જાય, આપણને છોડાવશે વ્યસન. આપણે વ્યસન છોડવું, આપણે એના હાથે છૂટી જાય.
હે, એટલે કીધું મારે તો કઈ ખરાબ માણાની સંગ હતી, પણ ગુરુએ મને સાચા માણાની સંગ કરાવી. હે, કારણ કે ગુરુએ આપણને કોનો સંગ કરાવ્યો છે? અસંગનો સંગ કરાવ્યો છે. અસંગનો સંગ, જે નામ છે ને, નામ કોઈનું સંગી નથી, નામ અસંગી છે અને અસંગ જ એનું નામ છે. પણ એનો સંગ કરાવ્યો કે મેં તો સંગડો કર્યો ગુરુજી તમારો, હવે સાહે તો મારો ને સાહે તો હવે મારે કઈ બીજી વાત ન હોય.
ઉદારો.
ગુરુના ચરણે તમે પડી ગયા, ગુરુનું આચરણ તમે લેવા મળ્યા, હે, એના શરણની રજ તમે પીવા મળ્યા છો, હવે તમારે કાંઈ જરૂર નથી. અને એ ચરણની રજેથી લઈ એટલે કાગડાય હંસ બને છે, તો આપણે તો શું વાત છે, હે, કાગડાય હંસ બન્યા છે. હે, એટલે કીધું કે ભાઈ ધૂલ તેરે ચરણો કી સતગુરુ સંદન ઓર અભી લબની जिसने लगाई निज मस्तक पर उसकी तो तकदीर हुई धूल तेरे चरणों। काले कौवे हंसा बन गए शरण धूल की सेवन से, लाखों पत्थर हीरा बन गए उन चरणों में ध्यान धर। આટલી તાકાત છે ગુરુના નામ, પણ વિશ્વાસ તો પેલો મૂકવો રહ્યો. હકું ડખું નહીં, હકું ડખું હોય તો મહારાજે હું કીધું, હજી દરવાજો ખુલ્લો છે ભાઈ, તું ઉભો થા, મારું બગડશે ને તારું બગડશે, મારે ગણતરીમાં તું આવી જાય અને તને એમ થાય મારી રાત ડોળી, એવું નથી. ન તને હજી જામતો હોય તો ઉભો થઈને નીકળી જા. અને એ શરમે ભરમે કદાચ આપણે બેઠા રહ્યા, પણ આજે મજા કરતા થઈ ગયા, આનંદ કરતા થઈ ગયા છે. હે, આનંદ કરતા થઈ ગયા. તમે જો તો ખરા. હે, એટલે કહે છે કે નારદ
પેપર ગુરુ
નારદ ગુરુ વ્યાસ તણા કહીએ, ઢીમર ગુરુ નારદ ના લઈએ, એવું જાણી ગુરુ શરણે રહીએ. હે, જેમ નારદે ગુરુ કર્યા અને એની ચોરાશી ટળી, તો આપણી ચોરાશી કેમ ન ટળે? પણ ફરક એટલો જ છે, ભગવાને કીધું એને તું ન્યા જ જા. એમ આપણો ગુરુ ભગવાન છે, એને કીધું મેં તને બતાવેલા રસ્તે તું હાલ, આ જ રસ્તો સાચો છે. તો હવે આમાં કરવાનું હું ખાલી વિશ્વાસ કે બીજું કાંઈ વિશ્વાસ મૂકવાનો છે. હે, આમાં બીજું કાંઈ જ કરવાનું નથી. વિશ્વાસ મૂકી અને જે હાલે ને તે કે આવું બીજા કોઈને થયું? તે કે હા, કે શુક મુનિ ગર્ભ તણા જોગી.
શુકમુનિ હું ત્યાં ગર્ભના ગર્ભની અંદર એને ગર્ભ જ્ઞાન હતું કે ભગવાન શંકર અને પાર્વતીનો બોધ જે અમરનાથની ગુફામાં કરતા હતા ભગવાન પાર્વતીને, અને પોપટનું બચ્ચું સાંભળી ગયું અને એની અંદર એવી શક્તિ આવી ગઈ, એવી શક્તિ આવી ગઈ કે ઉડવાને લાગી. ભગવાન શિવને પણ નો આંબા દીધા. તમે જોત ખરા, ભગવાનને પણ નો આંબા દીધા. એ કઈ તાકાત એવી હશે? હે, આપણે ગંગામાં કહે છે ને કે બ્રહ્મા અને વિષ્ણુ એના ચરણે એના ઘરે આવે. ક્યારે? જ્યાં વચનનો વિવેક જાણી ગયો છે. તો આ શુક આ શુક કહેતા પોપટ, પોપટનું બચ્ચું આ વચનનો વિવેક જાણી ગયું, તો કેવી તાકાત આવી ગઈ કે ઈશ્વર એને ન મારી શકે. હે, અને એમાં એણે કવચ લઈ લીધું કે વ્યાસના પત્ની પાણી પીતા હતા ને એ અંજળીમાં પૂરો બની અને પેટમાં વહી ગયા. ભગવાન કે બહાર નીકળ, કે હવે બહાર નીકળે, બીજા બહાર નીકળ્યું મને ખબર છે. તો કે હવે હું તને કાંઈ નહીં કરું, જા. એ કે સાચી વાત છે કે હા, બોલેલો ન ફરવું કે, કારણ કે રાક્ષસને કીધું પછી ક્યાં ફર્યા, ભાગવું પડ્યું છતાંય છે. હે, ભાગવું પડ્યું છતાં ભગવાને નથી કીધું કે મારું વરદાન ખોટું પડે, છતાંય એણે ગમે તે રીતે બસવાની કોશિશ કરીને કામ કરેલું છે. એમ આ શુક મુનિને ગર્ભતણા જોગી, પણ એને ગુરુ કરવા જવા પડ્યા જનક ભોગી. જનક રાજા હતા, બરાબર, બધા જ ભોગોનો ભોગ ભોગવતા હતા, પણ છતાં એને ન્યા જવું પડ્યું શુક મુનિને કે ભાઈ એવું તો કયું જ્ઞાન બાકી છે, જોવો તો ખરા. સોરેલું જ્ઞાન નથી હાલતું, આનો મતલબ એટલો છે, સોરેલું જ્ઞાન નથી હાલતું, વાંચેલું જ્ઞાન નથી હાલતું, કોઈ કે ને એ જ્ઞાન નથી થતું. શરણાગતિનું જ્ઞાન હાલે છે. જ્યારે જ્યારે શરણાગતિનું જ્ઞાન હાલે, કારણ કે એકડે એક ભણાવે એ ગુરુ કહેવાય. એકડેથી એકડો આપણે એટલે ભરવાડનો દાખલો નથી, છોકરા ભણવા જાય બરાબર, અને નિહાળમાં ભણે ને છો આવડે નહીં તે ફૂટપટ્ટી મારે. એટલે ઓલા છોકરા કે આ માસ્તર તો સાહેબ તો આપણને મારે છે, રિશેષ પડી તો ભરવાડનો છોકરો બકરા સારે અને એકથી દસ એકડા બોલે. એટલે કે તું ભણવા નથી આવતો તને દસ એકડા આવડે? એ કે એમાં હું નવાય, કે મને આવડે. એટલે છોકરા કે આપણે કાલથી ભણવા જવાનું બંધ કરો, આને એમનામ આવડે તો આપને ન આવડે. પાંચ દિવસ ભણવા જ ન ગયા. માસ્તર ઘરે આવ્યો કે એટલે છોકરા કેમ નથી આવતા? કે આવે છે ને રોજ દફતર લઈને જાય. ઓલા ભરવાડના છોકરા એને વયા જાય. પછી એમાં વાત કરતા હતા ત્યાં છોકરો આવ્યો, એટલે કે ભણવા કેમ નથી જતા? કે એમાં હું આ જાઉં, તમે મારો છો. એ કે કે પણ મારો છો તો માર્યા વગર થોડું શીખાય. આ ઓલો ભરવાડનો છોકરો એમ નામ શીખી ગયો, એમ નામ શીખી ગયો. માસ્તર કે આવો આ તો આમ નામ તો આખું ગામ એમ કરશે, કાંઈ વાંધો નહીં, કાલ ભરવાડના છોકરાને લઈને તમે નિહાળમાં આવજો. હવે છોકરાને લઈને નિહાળમાં ઊભો રાખ્યો ક્લાસમાં, અને સાહેબ તો કળાવાળા જ હોય. હવે છોકરો તો ગેડિયાનો ટેકો દઈને ઊભો રહી ગયો. તો સાહેબે બોર્ડની અંદર દસ એકડા આડાવાળા લખી નાખ્યા. છોકરાને કેટલા તને એકડા આવડે કે આવો આવડે કે બોલ કે, તો તો કકડાટ બોલી ગયો એક એકથી દસ સુધી.
એટલે કે તને આને તો આવડે છે, કાંઈ વાંધો નહીં. આમાં પાછળો ક્યાં છે બધા? કે એ નો આવડે, પાછળો નો આવડે, બગડો એ નો આવડે, એકડો ઈ કાંઈ નો આવડે, બોલતા આવડે. મારી જેવા બોલતા શીખી ગયા, આવડતું ન હોય કાંઈ, બરાબર ને? બોલતા શીખી ગયા, આવડે નહીં કાંઈ. એટલે માસ્તરે ઓલા છોકરાને કીધું, નહોતો આવતો ને ભાઈ તું ઊભો થા, આમાં આઠડો ક્યાં છે, આમાં પાછળો ક્યાં છે, હોટી લઈને મૂકે ત્યાં. એકડો કે તને આવડે છે ને બધું, માર ખાશો ને એટલે આ બધું આવડે. આ નથી માર ખાતો ને ખાલી બોલતા આવડે, કારણ કે પોપટિયું જ્ઞાન ભાઈ નહીં હાલે. ખાલી બોલતા વાંચીને શીખી ગયા છો તો નહીં આવડે. તમે કહો ને મને રાગ નથી આવડતો, પણ ભાવાર્થ તમને બધો જ આવડે છે. આવડે છે ને? આ શું કહેવા માંગે તમને ખબર છે. ખાલી હું શીખવાનું છું, રાગ જ શીખવાનો છે. બાકી જે નથી આવડતું ને એ કોઈને નથી આવડતું, એ તમને આવડે પાછું. જે ભણેલો છે એને અર્થ તરત આવડે કે આ શબ્દ શું કહેવા માંગે છે. હે, ગુરુના શરણે જવાનું કારણ છે કે એક જ શબ્દનો અર્થ જાણો કે એક શબ્દ ગુરુદેવ કા તાકા અનંત વિચાર, થકે મુનિજન પંડિતા જાકો વેદ નો પામે પાર. કારણ કે વેદ ત્યાં થાકીને ઊભો રહી ગયો છે. ગુરુ મહારાજે કીધું લેજો, વેદથી બોલાતું હોય તો બોલી લે, આમાં શું છે? ને ચાર વેદ ઊભા રહી ગયા, કારણ કે પાંચમો વેદ સૂક્ષ્મ વેદ છે. સૂક્ષ્મ વેદ એની ઉપર બેઠો છે. હે, અને સૂક્ષ્મ દેહ રજા કરી અને વજ્રનું તાળું ખોલ્યું ત્યારે કીધું જાય લે, હું આમાં છે? બોલાણું ક્યારે ભાઈ? વસ્તુ હતી તો બોલાય, વસ્તુ વગર બોલાતો વસ્તુ વગર ન બોલાય. એટલે કીધું વસ્તુ રૂપી વાલો વસી રહ્યો, આ તો ગુણે ગુણે ગવાતો, આનંદ નથી માતો, પાંદડું લીલું ને રંગ રાતો, આનંદ નથી માતો. શું કહે છે? પાંદડું લીલું છે પણ એને પીસો ને તો રંગ રાતો નીકળે, આને મહેંદીનો રંગ કહેવાય. હે, પણ મહેંદીનો રંગ ક્યારે લાવવાનો હોય? દુઃખ હોય કોઈ પાછું થયું તો મહેંદી દેવાય? મહેંદી રંગ લાતી હૈ સુખ આને કી બાદ, પર સદગુરુ યાદ આતે હૈ દુઃખ આને કે બાદ. જ્યારે દુઃખ પડે ને ત્યારે એમ થાય ભાઈ ભક્તિ કરી હોત તો સારું, કોઈ એવા સદગુરુ આપણે કર્યા હોત ને તો સારું હતું. તો ક્યારે? છેલ્લે છેલ્લે કાંઈ ન થાય. હે, છેલ્લે કાંઈ નથી થતો. નાનપણથી જેણે ખોજ કરીને એને મળી જાય કે જીન ખોયા જીન ખોજા તિન પાઈયા, ગહેરે કિનારે પેટ, મેં બાવરી ડૂબંડરી રહી કિનારે બેઠ. ડૂબવાની મને બીક લાગી તો હું સમુદ્રની અંદર કે સરોવરમાં પડી ન શકી, અને જેણે યા હોમ કરીને મુઠ્ઠી ધુપકો માર્યો છે એ તો મુઠ્ઠી ભરીને મોતી લાવે છે. ભાઈ ગુરુ શરણે જ જાય છે, કારણ કે મરવાની બીક નથી, ને મરવું પડે છે એકવાર. ગુરુના શરણે જઈને ને માથા હાટે મોંઘી વસ્તુ લાવવી પડે, માથું આપવું પડે, ત્યારે ત્યાં ગુરુ શિષ્યનો સંબંધ એ પહેલા થતો નથી. એટલે કહે શુક મુનિ ગર્ભતણા જોગી, એને ગુરુ જનક કર્યા ભોગી. હે, પણ કે માયા તજી અને થયા વણ રૂપી.
તમે તો માયા એને ન કરે ક્યાં હતી, પણ છતાં એને કીધું હજી માયા છે, તારી કાયા છે એ માયા છે, છોડીને વાત કર લે. જો ગર્ભ જ્ઞાની હોતો તો કે હાલો ઈ એક બાકી રહી ગયું, ઈ એક જ બાકી રહી ગયું તો કે આ દેહ છોડી અને કેવી રીતે ભક્તિ કરી? દેહ વગર તો થાય નહીં. પણ કે દેહમાં રહેવા છતાં દેહ છૂટી જાય છે, દેહમાં રહેવા છતાં દેહ છૂટી જાય છે. કારણ કે મકાન કોનું છે? પિયુષભાઈનું છે. મકાન પિયુષભાઈ હાથ બારમાં નામ તમારું છે, બરાબર ને? એ વાત સાચી છે, પણ મકાન તમે નથી, તમે આમાં રહેવા વાળા છો. એમ દેહ તમારો છે, તમે આમાં રહેવા વાળા છો. જો આવું નક્કી થઈ જાય, કારણ કે એક નક્કી થઈ ગયું છે કે હું દેહ છું, હું દેહ, દેહ મારો, આવું બધું જડતા પકડાઈ ગઈ છે. પણ જેથી એમ થઈ જાય કે હું આમાં રહેવા વાળો, તો સુખ કોને, દુઃખ કોને? તો કે મનથી આ દેહને જ થાય છે, બીજા કોઈને થતું, બીજા કોઈને નથી થતું. તો જો આવડું આ સમજાઈ જાય તો કામ થઈ જાય. હે, એટલે કીધું માયા તજી થયા વણ રોગી, ઠરવાનું ઠામ ગુરુ હાથ. ગુરુના ચરણે ગયા વગર તો આ વાત સમજાતી. તમે ગમે એટલા સત્સંગ ભજનમાં આપણે જઈ, ઘણાય મારી નજર સામે આવે છે કે ગુરુની કોઈ જરૂર નથી, મોટા મોટા ઉપનિષદ વાંચે ને ત્યાં હું બેહું છું, પણ છેલ્લે એવું આવે ને, હવે ગુરુ તો કરવા પડે, ગુરુ તો કરવા પડે. તો ભાઈ કેમ થયું? વારે વારે તમે શાસ્ત્ર બદલાવો છો, વાંચો છો અને પાછા સાલું કહો છો કે ગુરુની જરૂર નથી. એટલે છેલ્લે તમારે ત્યાં માથું ટેકવું પડે કે આની વગર તો કઈ થાય જ નહીં, આની વગર તો કઈ થાય. કારણ કે આંગળી સીધવા વાળો જોઈએ. આમાં કોક આવીને કે ભાઈ પિયુષભાઈ આમાં વચ્ચે બેઠા છે, કોઈને ખબર નથી, પણ ઓળખ આપવી પડે ને કે હા ભાઈ બોલો, હે, ઓળખ કરાવવી પડે. એમ આત્માનો સાક્ષાત્કાર નથી થતો, પણ આત્માની ઓળખ થાય છે, આત્માની ઓળખ થાય છે. અને એ ઓળખે તે એ નિશાને જ આપણે ટકી રહેવાનું છે. હે, અમૃત ચંદ્રમાંથી નીકળે છે, આખા જગતને આપે, પણ સકોર કેમ એની હામું ને હામું જોઈએ? આમ પડી જાય ને તો એને અહીંયા રહે. આમ આમ જેટલો ચંદ્ર ફરે ને છેલ્લે ઝાડ ઉપરથી પડી જાય ને તો એ નથી ખાતો. આવી લગ્ની જો હોય તો સુખદેવને કહે છે તો તને જ્ઞાન આપું જનક રાજા. બરાબર ને? કારણ કે થોડુંક શોર્ટમાં લેવું પડશે.